નિયમોના લીરેલીરા ઉડરતા અધિકારીઓ પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવનિર્મિત ભારતમાલા રોડ પર સાંતલપુર પોલીસ અને અધિકારીઓના આશીર્વાદથી મોટા મોટા ટ્રકમાં બહારથી હેવી મશીનો લઈને આવતા ટ્રકોને ગેરકાયદેસર રીતે ભારતમાલા રોડ પર પસાર કરવામાં આવ્યા છે જ્યારે સ્થાનિક લોકોના વાહનોને કાયદાનો ડર બતાવી પસાર કરવામાં આવતા નથી અને આવા હેવી મશીનો લઈને આવતા ટ્રકોને રૂપિયા લઈને પસાર કરવામાં આવી રહ્યા છે તો સ્થાનિક લોકોમાં બુમરાડ ઉઠવા પામી છે સાંતલપુર પોલીસ અને લાગતા વળગતા અધિકારીઓ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે ભગીરથસિંહ જાડેજા સાંતલપુર પાટણ audio jumping we <laughs> મારું નામ રાણાભાઈ આવે આમાં રોડ રસ્તા બંધ કરી નાખ્યા હતા જીસીબી થી માટી હટાવી અને આ લોકો એ પૈસા ખાય અને ઉપરથી રોડ ક્રોસ કરાયો છે અને કોને પૈસા ખાધા એનું જાણવા આ જ્યાંથી રોડ ચાલુ થયો ને પુલિયો બન્યું ત્યાંથી આવા નવા મશીન આવે હેવા નવા નાના કાગટ આવે છે સીડીએસ વાળા આવે એનએચઆઈ વાળા આવે અને નાના માણસો ને ખોટા હેરાન કરે છે પૈસા આગળ લઈ અને જવા દે હે પૈસા ધરાવીને લે હે પંદર થી સોળ સોળ લાખ રૂપિયા લઈ લે છે તોડ કરી લે અને સીડીએસ વાળા અને એનએચઆઈ વાળા હમણાં અહીંયા પુલિયા ગઢ ઉભા તોડ કર્યો તો અને પછી આવીને મને નોટિસ ફટકારી મારી રાધે હોટલ આવે છે એમાં મારી સંપાદન એક તાલીક ઉઠા થયેલી છે હું એક તાલીક ઉઠા દેવા માંગુ વધારે આમ નામ થયું છે નામ થયું છે મને આજે કેટલા દિવસ હેરાન કર્યા હતા એના માટે મેં કાયદેસર એને કીધું છે કે ભાઈ મારી જે એક તાલીક જગ્યા ગઈ એક તાલીક ઉઠા જગ્યા તમે લઈ લેવું હું ક્યાં તમને ના પાડું છું પછી મારી દુકાનું માય આવે છે એનું મને વર્તન બે દુકાનનું મળે છે એ દુકાને નથી મળતું કે ચારી દુકાનો આવે છે નામ આવે છે તેમ આવે છે મેરણ કરે ના આવી મને નોટિસ અત્યારે પડે કરી ગયા બરાબર મેં કીધું એને કે કાયદો છે તમારું તારીખું અમારું સુપરન્ટ થળ છે એનું લઈ લો તમે રોડને તંત્ર બસ એને જયવાળા આવે છે કે આપ જાય ભલનું આપણે કરે છે એનું ના નાના માણસ રેણ કરે અને મારી સાથે હોટલ છે મેં નેશનલ આવેલું કંડશનની ચડે એનો સિલિ ચડી છે છતાં મારો રસ્તો નથી રાખતા